ઓગણત્રીસ ગામ તીરબંધ તીરગર સમાજની વાડી પાલનપુર ખાતે તીરગર સમાજ શિક્ષણ સેવા ટ્રસ્ટ દ્વારા જનરલ મિટિંગ તેમજ સૌપ્રથમવાર બ્લડ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના વડીલો, અગ્રણીઓ, યુવાનો મોટી સંખ્યામાં હાજર રહીને ટ્રસ્ટની કામગીરી પ્રશંસા કરી અને ટ્રસ્ટના કાર્યને આગળ વધારવા જ્યારે જરૂર પડે ત્યારે તન મન ધનથી મદદરૂપ થવાની ખાતરી આપી હતી. બેઠકમાં મંત્રીમંડળની રચનામાં ઓગણત્રીસ ગામના પ્રતિનિધિઓ નીમવામાં આવ્યા હતા, તેમજ બ્લડ કેમ્પમાં અઠ્યાવીસ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને રક્તદાતાઓને પાંચ લાખના વીમાનું સુરક્ષા કવચ અને આકર્ષક ભેટ આપવામાં આવી હતી.
તીરગર સમાજ શિક્ષણ સેવા ટ્રસ્ટ, અ, બનાસકાંઠા, પાલનપુર. હાલ જે ટ્રસ્ટ અમે સમાજની સેવા માટે બનાવ્યું છે, જે તીરગર સમાજમાં શિક્ષણનું જાગૃતતા અભિયાન ચલાવે છે અને ઓગણત્રીસ ગામનો અમારો સમાજ છે, નાનો એવો અમારો સમાજ છે અને ઓગણત્રીસ ગામના તમામ વિદ્યાર્થીઓને તીરગર સમાજ શિક્ષણ સેવા ટ્રસ્ટ દ્વારા લગભગ છોતેર હજાર જેવું રૂપિયા ટ્રસ્ટે વાપરી અને અ, સમાજના દીકરાઓને ચોપડા વિતરણ કાર્યક્રમ કર્યો હતો અને અગાઉ પણ સારી સારી પ્રવૃત્તિઓ શિક્ષણ સેવા ટ્રસ્ટ કરશે. આજે અમે અમારા ટ્રસ્ટની જનરલ મિટિંગમાં અમારી સમાજના વડીલ, યુવાન તેમજ બહુ બહોળી સંખ્યામાં અ, લોકોને આમંત્રણ આપ્યું હતું અને એ બ્લડ ડોનેશન જેવા ક- કાર્યો કરી અને સમાજમાં જાગૃતિ લાવવાનું અભિયાન ચાલુ કર્યું છે. ટ્રસ્ટના હજી પણ સપના એવા છે કે સમાજમાં શિક્ષણ સંકુલ બને, શિક્ષણમાં જાગૃતિ આવે, સમાજ પણ અવ્વલ નંબરે આવે, સમાજમાં એસપીથી પોલીસથી નોકરી લાગે એવી અપેક્ષા છે. તીરગર સમાજ શિક્ષણ સેવા ટ્રસ્ટની મુખ્ય હેતુ શિક્ષણ એ જ કલ્યાણ છે.
શું નામ આપનું? નામ?
વિષ્ણુકુમાર નાનજીભાઈ તીરગર, રાનેર.